આર્જેન્ટિનાએ બ્રિક્સમાં જોડાવાનું ઇનકાર કરી દીધું દેશના નવા રાષ્ટ્રપતિ જયવિયર મિલેયે નવા સભ્ય દેશોની યાદીમાંથી આર્જેન્ટિનાના નામને હટાવી દીધું છે આ માટે તેમણે ભારત સહિત અન્ય બ્રિક્સ નેતાઓને પત્ર લખ્યો મિલેયે કહ્યું કે અમે પાછલી સરકારે લીધેલો નિર્ણયને બદલી નાખ્યો છે અમારી સરકારની વિદેશ નીતિ ઘણી બાબતોમાં અગાઉની સરકાર કરતા અલગ છે આર્જેન્ટિના માટે અત્યારે બ્રિક્સનું સભ્ય બનવું યોગ્ય નથી પરંતુ અમે વેપાર અને રોકાણ પ્રવાહ વધારવા માટે આ સંગઠન સાથે દ્વિપક્ષીય સંબંધો જાળવી રાખવા માંગીએ છીએ એક જાન્યુઆરીએ છ નવા દેશો સત્તાવાર રીતે બ્રિક્સના સભ્ય બનવા જઈ રહ્યા હતા જેમાં ઇજિપ્ત ઈરાન ઇથોપિયા સાઉદી અરેબિયા યુએઈ અને આર્જેન્ટિનાના નામ સામેલ હતા આર્જેન્ટિનામાં નવેમ્બરમાં રાષ્ટ્રપતિની ચૂંટણી યોજાઈ હતી જેમાં ઝેવિયર મિલીનો વિજય થયો હતો નવા રાષ્ટ્રપતિ મિલઈ ચીન વિરોધી છે રાષ્ટ્રપતિની ચૂંટણી માટે પ્રચાર કરતી વખતે તેમણે ચીનની સરકારને ખૂની ગણાવી હતી એક ચુટણી રેલી દરમિયાન મેલે ય કયું હતું કે અમે જીઓપોલિટિકલ લેવલે અમે અમેરિકા અને ઇઝરાયલ સાથે છીએ અમે ક્યારે સામ્યવાદીઓના સાથી નહીં બનીએ ચીન ભલે દક્ષિણ અમેરિકામાં પોતાનો રોકાણ વધારી રહ્યો હોય પરંતુ અમે તેમની સાથે કોઈ રાતધારી સંબંધો સ્થાપિત કરીશું નહીં બ્રાઝિલ અને ચીલ હાલમાં આર્જેન્ટિનાના બે સૌથી મોટા વેપારી ભાગીદારો છે આમ છતાં મેલે આ બનને દેશો સાથેની ભાગીદારી ખતમ કરવાનો વચન આપ્યો હતો Bureau report to GSTV.